હલો ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. ને આજે તારીખ 4ઓક્ટોમ્બર 2024, રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ માટે આપણે જોઈએ. આ છે પુદીનો. શું ભાવ છે? જેનો ભાવ 8 રૂપિયાથી લઈને 10 રૂપિયા સુધી પૂર્યું વેચાય છે. જે જીતુભાઈ ખેડૂતનું નામ છે અને ધમલ પરથી આવે છે. આ સારું એકદમ ચોખ્ખું પાઉંજા ધાણા છે. શું ભાવ છે? જેનો ભાવ 100 રૂપિયાથી લઈને 120 રૂપિયા સુધી કિલો વેચાય છે પાઉંજા ધાણા. આ મીડિયમ એવી લીલી ડુંગળી છે. શું ભાવ વેચે ભાઈ? જેનો ભાવ 20 રૂપિયા કિલો વેચાય છે. કયું ગામ ભાઈ? કાળા હારથી આવે છે. શું નામ? મહેશભાઈ ખેડૂતનું નામ છે, જે કાળાસરથી આ ડુંગળી લઈને આવે છે અને 20 રૂપિયા કિલો વેચે છે. આ દેશી તાંજરીયો છે. શું ભાવ વેચો? જે જયંતિભાઈ ખેડૂતનું નામ છે, ધમલ પરથી આવે છે અને 6 થી લઈને 7 રૂપિયા પૂર્યું વેચે છે તાંજરિયાનું. આ બે નંબર ધાણા છે, દાગ દુગ વાળું. શું નામ ભાઈ? નામ હું? ઘોઘાભાઈ ભાઈ નું નામ છે, જે વડાળી ગામથી આવે છે અને 50 રૂપિયા કિલો ધાણા વેચે છે. મીડિયમ એવું બે નંબર દાગ દુગી વાળું, જેનો ભાવ 50 રૂપિયા કિલો. આ હળવીના પાન છે. શું ભાવ વેચો? જેનો ભાવ 20 રૂપિયા પૂરીઓ વેચાય છે અને જીતાભાઈ ભાઈ નું નામ છે. અને આ હાથમાં જોવો છો નાના પાન છે, જેનો ભાવ 10 રૂપિયા પૂરીયું વેચાય છે. દેશી મોટું પેલા આ દેશી મીડિયમ એવું ધાણા છે, જેનો ભાવ 70 રૂપિયા કિલો વેચાય છે.
આ તાંજરિયો એ આખા પાનનો, જે મોટા પાનનો કે ઈ, જેનો ભાવ 7 થી લઈને 8 રૂપિયા સુધી પૂરિયું વેચાય છે. શું નામ ભાઈ તમારું? બળવંતભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? બામણબોર થી ભાઈ આવે છે આ તાંજરિયો લઈને. આ મીડિયમ એવો મુરા છે, જેનો ભાવ 40 થી લઈને 50 રૂપિયા સુધી પાથરો વેચાય છે. શું નામ ભાઈ? ભરતભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? ભીમગઢ થી ભરતભાઈ આવે છે આ મૂળા લઈને, જે 40 થી 50 નો પાથરો વેચે છે. આ મીડિયમ એવું લીલું લસણ છે, જેનો ભાવ 200 રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? સંજયભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? પેપળિયા થી આવે છે સંજયભાઈ આ લીલું લસણ લઈને અને જે 200 રૂપિયા કિલો વેચે છે. આ પાલક છે. શું ભાવ વેચો બાપા? જેનો ભાવ 3 થી લઈને 4 રૂપિયા પૂરિયું વેચાય છે પાલકનું. શું નામ બાપા? સગનભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? સગનભાઈ ખેડી થી આવે છે આ પાલક લઈને અને 3 થી 4 રૂપિયાનો પૂરિયો વેચે છે. આ 5 રૂપિયા સાઉથ ઇન્ડિયન ડાર્ક ગ્રીન ભાજી વેચાય છે. શું નામ ભાઈ? રામજીભાઈ બેડી થી આવે છે આ ભાજી લઈને. આ એક ભાજી છે જેને કેર મુવા નામથી ઓળખાય છે. જે સાઉથ ઇન્ડિયન ના લોકો આનો વપરાશ કરે છે, પણ 5 રૂપિયા પૂરિયું વેચાય છે. અને આ રામજીભાઈ બેડી ગામથી લઈને આવે છે આ ભાજી લઈને. આ મીડિયમ ફુદીનો એમ પણ સારો છે. શું નામ ભાઈ? જીતેશભાઈ કુવાડવા, જે આ ફુદીનો લઈને આવે છે. શું ભાવ વેચો ભાઈ? 5 રૂપિયા પૂરીઓ વેચાય છે ફુદીનો, જીતેશભાઈ કુવાડવા વાળા.
કેટલા વાળો ભાઈ?
આ એક નંબર ધાણા છે. યાર્ડમાં ડબલ વીઆઈપી કહીને તો કહી શકાય એવું ધાણા છે, જે 150 રૂપિયાનો કિલો વેચાય છે. જે ડબલ વીઆઈપી એકદમ ચોખ્ખું ધાણા ના ભાવ 150 રૂપિયા આજે થઈ ગયા છે.
આ અમેરિકન મકાઈ છે, જેનો ભાવ કિલોનો 7 થી લઈને 8 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને જે આ 20 થી 25 કિલોનું બાસ્કું આવે, જેનો ભાવ છે 8 રૂપિયા કિલો. અને આ સતીશભાઈ છે, જે મકાઈનો વેપાર કરે છે. આ દેશી ટાઈપનું ગોળ બેંગ્લોર ટમેટું છે, જેનો ભાવ 65 થી લઈને 70 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ 25 કિલોના કેરેટનો ભાવ છે અને તમાભાઈ વેચે છે આ ટમેટું. આજે ટમેટામાં થોડોક નીચો ભાવ છે, રાહતનો ભાવ છે કે બેંગ્લોર ગોળો એક નંબર છે, 65-70 રૂપિયાનો કિલો મળી જાય છે. આ મીડિયમ એવું નાસિક ટમેટું છે. આમાં ભાવ છે? આજે આ નાસિક લાંબુ ટમેટું 45 થી લઈ 50 રૂપિયા સુધી કિલો મળી જાય છે. શું નામ ભાઈ? અજીતભાઈ. અજીતભાઈ ભાઈ નું નામ છે, જે આ 17-22 નંબરમાં વેપાર કરે છે અને 25 કિલોના કેરેટનો ભાવ છે 50 રૂપિયા.
ભાવ ઓછા થઈ ગયો નકર લાખ.
આ નાની મીડિયમ સાઈઝની ટમેટી છે, જેનો ભાવ 30 રૂપિયા કિલો વેચાય છે. આ શુભમભાઈ ભાઈનું નામ છે, જે નાની 2 નંબર ટમેટી છે, જેનો ભાવ 30 રૂપિયા કિલો છે અને 25 કિલોના કેરેટનો ભાવ છે. આ નાસિક એકદમ રેડ ટમેટું છે, જેનો ભાવ 50 થી લઈને 55 રૂપિયા સુધી કિલો વેચાય છે અને જીતાભાઈ ભાઈનું નામ છે અને આ એક નંબરમાં વેપાર કરે છે ટમેટાનો. આજે ટમેટામાં મીડિયમ બજાર છે.